નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ના તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ ખાતે આયુષ્યમાન ભવ કાર્યક્રમ અંતર્ગત હેલ્થ મેળો યોજવામાં આવ્યો. સાબરકાંઠાના તલોદ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવ કાર્યક્રમ અંતર્ગત હેલ્થ મેળો યોજવામાં આવ્યો. એમાં અ, કુલ ત્રણસો ને ઓગણએંસી દર્દીઓએ લાભ લીધો, જે પૈકી સ્ત્રીરોગ વિભાગના ઓગણપચાસ, આંખ વિભાગના બ્યાસી, કાનના ગળાના પંદર, ચામડીના ત્રેસઠ, દાંતના પંદર, મેડિસિનના ઓગણત્રીસ, મનોરોગના ચાર, બાળ રોગના પંદર, સર્જરી વિભાગના ઓગણીસ, જનરલ ઓપીડી ઓગણએંસી, કસરતના ઓગણીસ દર્દીઓએ લાભ લીધો. આ કેમ્પને સફળ બનાવવા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કેન્દ્રના અધિક્ષક ડૉક્ટર જતીન પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર વિનોદ મુંગળ તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં મેડિકલ કોલેજ હિંમતનગરના તજજ્ઞો દ્વારા સેવા પણ આપવામાં આવી હતી. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.